વર્ષાબેન, તમારો સવાલ છે કે મારાથી તપ નથી થતું, યાત્રા નથી થતી, તો મને બહુ ગિલ્ટ ફીલ થાય છે, જે કરે છે એનો મોક્ષ થઈ જશે ને હું રહી જઈશ. બેન, એવું નથી. તપ કરો, તમે યાત્રા કરો, કાંઈ પણ કરો, એમાં અંદરનો તમારો ભાવ કેવો છે, તમારો અનુબંધ કેવો પડે છે, એના ઉપર બધો આધાર છે. એવું નથી કે તપ કરશે એ બધા તરી જશે ને મોક્ષે જતા રહેશે ને યાત્રા કરશે એ બધા મોક્ષે જતા રહેશે, એવું નથી. અને ભગવાને તો બાર પ્રકારનો તપ બતાવ્યો છે. એમાં પહેલો તપ છે જે અનશન, એકાસનું આંબેલ ઉપવાસ, એ કદાચ ન થાય કે ઓછું થાય તો બીજા બધા અગિયાર પ્રકારના તપ છે જ ને. એ બધાનું મહત્વ એટલું છે. જેમ જેમ આગળ આગળ જાઓ એમ બીજા કરતાં ત્રીજો ઉત્કૃષ્ટ, ત્રીજા કરતાં ચોથો, ચોથા કરતાં પાંચમો, આવી રીતના એકથી એક ચડિયાતો તપ ભગવાને આપ્યો છે. અને આપણે ધારીએ તો અનશન ભલે ઓછું થાય પણ બીજા બધા તપ કરી શકીએ છીએ અને આપણા કર્મને નિર્જરા કરી શકીએ છીએ. એ પહેલી વસ્તુ તો એ જ કે કોઈની સાથે કમ્પેર નહીં કરવું. બીજા આમ કરે છે તો એનું આમ થશે ને મારું આમ નહીં થાય, એવી સરખામણી કદીએ નહીં કરવાની. બસ આપણાથી જે થાય એ કર્યા કરો. કોઈનું ખોટું નથી થતું ને ખરાબ નથી કરતા ને કોઈની નિંદા ચુગલી કે બીજું કાંઈ એવું નથી કરતા કે જેનાથી અન્ય વ્યક્તિને દુઃખ થાય, આઘાત લાગે, એ લોકોનું કાંઈ ખરાબ થાય. એટલે પહેલાં તો એમાંથી બહાર નીકળો કે ભાઈ મારે કોઈનું ખરાબ બોલવું નથી, ખરાબ કરવું નથી, મારે જીવ માત્રનો વિનય કરવો છે. પછી કોઈ ગમે તેવું હોય, આપણા મોઢામાંથી એની નિંદા ના થવી જોઈએ. આ બધા તપ છે. કંઈક ખોટું થઈ ગયું તો તરત એનું પ્રાયશ્ચિત થવું જોઈએ, મનમાં પાપથી પાછા હટવું જોઈએ, બીજી વાર એવું ન થાય એવી પ્રતિજ્ઞા કરવી જોઈએ. આવું અનેક પ્રકારે ધર્મ છે. તો એક નથી થતું, તપ થોડું ઓછું થાય છે તો કાંઈ વાંધો નહીં. ભગવાન એમ નથી કહેતા તમે ચોવીસ કલાક તપ કરો. તમે નાના નાના ફોર્મમાં અમુક વસ્તુઓનો ત્યાગ કરો કે તમે કલાક બબે કલાકના પચખાન કરો કે બીજું કંઈ ના થાય તો આ બપોરે જમ્યા પછી હવે સાંજે નહીં જમું ત્યાં સુધી હું કશું ખાઈશ નહીં, એવું બી એ બી તપ છે. એવું નાનું નાનું ઘણી પ્રકારે કીધેલું છે. તો અભ્યંતર તપ કરો.
હમણાં જે વિનય સમજાવે એવી રીતના બધા તપ સમજાવેલા છે, અભ્યંતર તપ. સ્વાધ્યાય કરો, બને એટલા વધારે સામાયિક કરો. સામાયિકમાં મન વચન કાયાને સ્થિર કરીને જે કંઈ થાય, જે કંઈ બને, જે કંઈ કર્મો ઉદીરણામાં આવે એને ક્ષમતા ભાવે વેદો. આવું હજાર પ્રકારનું આપણે ધર્મ કરી શકીએ છીએ. એટલું જેટલું થાય એ બધું એ કર્યા કરવાનું. એનું શું ફળ મળશે, એમાં મને ક્યારે મોક્ષ મળશે, મોક્ષ મળશે કે નહીં મળે, કાંઈ વિચારવાનું નહીં. કોઈ આશા નહીં કરવાની, કોઈ અપેક્ષા નહીં રાખવાનું, કાંઈ વિચારવાનું નહીં. બને એટલું મૌન રાખવાનું અને જે બી આપણાથી થાય એ કરે રાખવાનું. બસ, તો એની જાતે કુદરત આપણા માટેનો રસ્તો શોધી કાઢશે, આપણા આત્માને ઉપર ચડાવશે. એટલે આ બધા વિચારો છોડી દો અને જે કંઈ થાય તે કરવા લાગો. ઓકે.